શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક ત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
પ્રહલાદશ્ચાસ્મિ દૈત્યાનાં કાલઃ કલયતામહં મૃગાણાં ચ મૃગેન્દ્રોહં વૈનતેયશ્ચ પક્ષિણામ.
અર્થાત હું દૈત્યોમાં પ્રહલાદ અને ગણના કરનારાઓનો સમય છું, તેમજ પશુઓમાં મૃગરાજ સિંહ અને પક્ષીઓમાં ગરુડ છું. ભગવાન અર્જુનને પોતાના વિરાટ સ્વરૂપનું વર્ણન કરી રહ્યા છે, સમજાવી રહ્યા છે કે દૈત્યોમાં હું પ્રહલાદ છું. ગણના કરનારાઓ એટલે કે જે સમય છે, ઘડી, પળ, કલાક, દિવસ, માસ, વર્ષ એ પણ હું જ છું. તેમજ પશુઓમાં શ્રેષ્ઠ મૃગરાજ સિંહ એ પણ હું છું અને પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ પણ હું છું. જય શ્રી કૃષ્ણ.